ગુજરાત ભાજપ અધ્યક્ષ સી આર પાટીલની જગ્યા હવે કોણ લેશે? સી આર પાટીલ રાજીનામું ફરી સૌથી મોટા ભાજપ માટે નવા જૂની કહી શકાય, કારણ કે બધા લોકો જાણે છે, મારે ઘણું કહેવાની જરૂર નથી. સી આર પાટીલનું રાજીનામું પડશે અને સી આર પાટીલની જગ્યા ગુજરાતમાં કોણ લેશે એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ભાજપ કયા ચહેરાને સી આર પાટીલની જગ્યાએ લાવી શકે છે? ઘણા વર્ષોથી સી આર પાટીલ ગુજરાતમાં અધ્યક્ષ પદે હતા અને ખૂબ સારી રીતે કામ કર્યું, એના માટે સી આર પાટીલને હવે બધા લોકો જાણતા હશે. આ ચૂંટણી બાદ તેમને કેબિનેટમાં એટલે કે કેન્દ્રમાં કેન્દ્રીય મંત્રીમાં સ્થાન મળ્યું છે, તો હવે સી આર પાટીલની જગ્યા ખાલી છે. ગુજરાત સી આર પાટીલ પ્રદેશ પ્રમુખની જગ્યા આખરે કોણ લેશે એને લઈને પણ મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે અને નવા ચહેરા પ્રદેશ પ્રમુખના કોણ હશે એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ભાજપ આખરે કેને મોકો આપશે? ઘણા બધા નામો ચર્ચામાં ચાલી રહ્યા છે, પણ આખરી મહોર ક્યારે લાગશે એ તો આવનાર દિવસોમાં ખબર પડશે. સી આર પાટીલને જો કે કેન્દ્રમાં મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, સૌથી ગર્વની વાત કહી શકાય.